પ્રેમ લક્ષણા ભક્તિ એટલે શું? આ કબીર સાહેબ પ્રેમ વિશેની વાત કરે છે કે પ્રેમ લક્ષણા ભક્તિ એટલે શું? જેણે પ્રેમનો પ્યાલો પીધો છે તે સદાય મસ્ત રહે આનંદમાં. પ્રેમ સાગર છે અમાપ, ન આવે કદીએ માપમાં. પ્રેમને પ્રેમી એક છે જો જાણે કોઈ ગુરુના જ્ઞાનમાં, એક અખંડ બ્રહ્મને જાણીને નિત્ય રહે એ ભગવાનમાં. ખરેખર તો આપણા ભારત દેશમાં યુગોથી અનેક જ્યોતિઘરો એ આપણા સંતોએ અથવા શૂરવીરોએ આપણી પાવનકારી આ ભારત ભૂમિ પર ઘણા સંતો મહાપુરુષોએ જન્મ લીધા અને તેઓ જગતના ઉત્થાન ધર્મને થાપવા માટે સતત સંભાષણ અને સત્સંગ દ્વારા આ જીવનના કલ્યાણ માટે સત્સંગ આપતા જ રહ્યા છે, આપતા જ રહ્યા છે. અને જ્ઞાન ધારા પોતે આ જગતની અંદર જ્ઞાન એટલે શું અને પરમાત્મા એટલે શું એ આ જીવને ઉદ્ધાર કરવા માટે અનેક પ્રયાસો કરી રહ્યા છે આપણા સંત મહાપુરુષો. દુનિયાની હર પળ ભરનો વિરામ લીધા વિના આ દુનિયાની અંદર ભારત ખંડની હર પળ ભરનો આ સંત મહાપુરુષો વિરામ લીધા વિના મુસાફર કરી ને લોકોને મળેલા જીવનનો અર્થ સત્સંગ દ્વારા સમજાવતા જ રહ્યા છે. આવા સંત મહાપુરુષો છે. પરમાત્માની અસીમ કૃપાથી મળેલ આ માનવ મનુષ્ય જીવન કઈ રીતે જીવવું, કઈ રીતે જીવાય તથા અન્ય જીવો સાથે પ્રેમથી હળી મળીને કેવી રીતે રહેવાય તેનું સમય સમય પરનું તેઓ સત્સંગ દ્વારા માર્ગદર્શન આપતા જ રહ્યા છે. આવા મહાન આપણા ભારત દેશની અંદર સંતો મહાપુરુષો થયા. એવા સંત કબીર સાહેબ, તેમણે આપણા સંત કબીર સાહેબ કહે છે કે તેમણે રચેલા પોતાની એક સાખીમાં એને પ્રેમનો મહિમા બહુ સુંદર રીતે વર્ણવ્યો છે. પ્રેમ એટલે શું અને પ્રેમ વિના કદી ન પાવે નંદકુમાર, પ્રેમ વિના કદી ન મળે પરમાત્મા, એવું કબીર સાહેબે કીધું છે. અને પરમાત્મા સાથે પ્રેમ એટલે શું અને એ વિશે સંત કબીર સાહેબ કહે છે.
અરે પોથી પઢી પઢીને જગ મુવા, પંડિત ભયા ન કોઈ. ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. અનેક આપણા ગ્રંથો વિદ્વાનોએ વાંચ્યા, અનેક વિદ્યાલયોનું આપણે મુલાકાત લીધી અને અનેક ઉપાધિઓની મુલાકાત લીધી. ત્યાં અનેક ઉપાધિઓ મેળવી, પણ સાચા અર્થમાં જ્ઞાન મેળવવાનું દૂર રહ્યું ને અને આપણે બીજા જ ફાફા માર્યા અને જ્યાં ને ત્યાં અથડાયા, પણ આપણને સાચો માર્ગ મળ્યો નહીં. અનેક ગ્રંથો વાંચ્યા, અનેક વિદ્યાલયોમાં આપણે જ્ઞાન મેળવ્યું, પણ સાચી મુલાકાત લીધી નહીં સંત મહાપુરુષની, અને આપણે જ્યાં ને ત્યાં અથડાયા. અનેક ઉપાધિઓ મેળવી, પણ સાચો અર્થમાં જ્ઞાન મેળવવાનું દૂર રહ્યું અને આપણે બીજે ફાફા માર્યા અને જ્યાં ને ત્યાં અથડાયા, પણ આપણને સાચો માર્ગ મળ્યો નહીં. પણ જ્યારે કોઈ સંત જ્ઞાની સદગુરુનો જો ભેટો થાય ને, ત્યારે જ માનજો સાચો પ્રેમ પ્રગટ થાય અને ઉત્તમ ભાવ આપણામાં પ્રગટ થાય અને આપણા હૃદયમાં પ્રેમ પ્રગટ થાય, અને ત્યારે જ ખરી સમજણનો આપણા જીવનમાં પ્રારંભ થયો માનજો. સંત કબીર આ જગતની દુનિયાના પ્રેમની વાત કરતા નથી. સંત કબીર સાહેબ અથવા ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન બુદ્ધ આ દુનિયાના પ્રેમની વાત કરતા નથી. આ દુનિયાનો પ્રેમ તો તમને કાંઈક વસ્તુ મળે એટલે તમને આનંદ પ્રેમ પ્રગટ થાય અને વયો જાય એટલે દુઃખ પ્રગટ થાય, એ એની વાત કરતા નથી. આપણને માર્ગ મળ્યો નહીં, પ્રેમ પ્રગટ થાય અને ઉત્તમ ભાવ આપણામાં પ્રગટ થાય અને આપણા હૃદયમાં પ્રેમ પ્રગટ થાય ત્યારે જ ખરી સમજણનો આપણા જીવનમાં પ્રારંભ થયો ગણાય. જગતની દુનિયાના પ્રેમની વાત આ કબીર સાહેબ કરતા નથી, પણ સંત ભક્તના આપણા સંત ભક્તોના કબીર સાહેબ વાત કરે, પરમાત્મા સાથેના સ્વાદની વાત છે આ તો. એવા સંત ભક્તો પરમાત્માના પ્રેમમાં ડૂબી જઈને અદ્ભુત આનંદની અનુભૂતિ કરે છે. આ કબીર સાહેબ એમ કે છે, પરમાત્માના પ્રેમમાં સુરતા જે ડૂબી જઈને અદ્ભુત આનંદ અનુભૂતિ કરે છે એને કોઈ પણ શબ્દોમાં વર્ણવી શકાય નહીં. આવું કબીર સાહેબ ખાસ કહે છે.
કારણ કે પરમાત્મા સાથે જે પ્રેમ કરે ને એ જીવનો તો બેડો પાર થઈ જાય છે. ખરેખર સંત મહાપુરુષોના જીવનમાં ડોક્યું કરવા જો જઈએ ને તો સંત મહાપુરુષોનો અવતાર ખરેખર તો પરમાર્થના કારણે થયો છે, પરમાર્થના કારણે જ થયો છે. યુગે યુગે સંત મહાપુરુષો પ્રગટ થયા છે અને થયા જ કરે છે અને ઘણા જીવોનું કલ્યાણ કરે છે. સંતોનો લક્ષ્ય અથવા ભાવ એક જ હોય છે કે કેવી રીતે જીવોનું કલ્યાણ થાય અને સર્વે જીવોને સત્સંગ દ્વારા જ્ઞાન આપી આપી અને સંતોના લક્ષ્ય એક જ હોય છે કે આ જીવનો કઈ રીતે ઉદ્ધાર થાય અને આ જીવ કઈ રીતે આ અનેક વિતરણાઓમાંથી, ભ્રમણાઓમાંથી બહાર નીકળી અને પોતાના વતનમાં કઈ રીતે જાય, એવો સંત મહાપુરુષનો એક જ ધ્યેય હોય છે. અને એ જ એને જ્ઞાન વડે તે ભવસાગર પાર ઉતરી જાય છે અને આત્મજ્ઞાનથી તમામ બંધનોમાંથી એ જીવ મુક્ત થાય છે અને આત્મજ્ઞાનનો એને પ્રકાશ થઈ જાય છે. આવો સંત મહાપુરુષનો એક જ ધ્યેય હોય છે, તમારા જીવનને ઉજ્જવળ બનાવે છે અને ભવસાગર એ તરત તરી જાય છે. પણ સંત કબીરજી એ આ વર્ણ સંત કબીરજી આ અવર્ણનીય પ્રેમ અવસ્થાની મર્મ પૂર્ણ અભિવ્યક્ત કરી છે. આપણા સંત કબીર સાહેબે આ અવર્ણનીય આ પ્રેમ લક્ષણા જે ભક્તિ છે ને અવર્ણનીય છે, એનું કોઈ વર્ણન ન કરી શકે એવી પરમાત્મા સાથે આ પ્રેમ લક્ષણા ભક્તિ અવર્ણનીય છે. એ પ્રેમ અવસ્થાની મર્મ પૂર્ણ અભિવ્યક્તિ કરી છે. એક સાખીની અંદર કબીરજી કહે છે કે અખત અખત કહાની પ્રેમ કી કુશ કહી ન જાય, મૂંગે કેરી સાકર ખાય ઓર મનમાં હી મુસ્કાય. આવી પ્રેમ કહાની છે. આપણા સંતોએ પરમાત્મા સાથે એક રીતે સંધાયેલા પ્રેમ સંબંધો ક્યારે કોઈ ભાષામાં સમજાવી શકતા નથી, કારણ કે આપણા સંતો પ્રેમ લક્ષણા ભક્તિ એવી છે કે કોઈ સંતોએ એનું જેમ સેમ વર્ણન કરી શક્યા નથી. ત્યાં તમારી પ્રેમ લક્ષણા ભક્તિ એવી છે એ વાણી ત્યાં વિરામ પામે એવી છે.
ક્યારે કોઈ સમજાવી શકતા નથી. બિચારો મૂંગો માણસ સાકર ખાય પણ તેનો કેવો સ્વાદ લાગ્યો તે કહી શકતો નથી, માત્ર તે મનોમન ખુશ થાય છે. આવી પરમાત્મા સદગુરુ સાથેની પ્રેમ કહાની છે. જેને પરમાત્મા સાથે સાચો પ્રેમ કર્યો છે ને એ જીવનો બેડો પાર થઈ જાય છે, એ જીવનો બેડો પાર થઈ જાય છે. આવા આપણા સંત કબીર સાહેબજી કહે છે, પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ સે બહુ દૂર, બિના પ્રેમે રીજે નહીં તુલસી નંદ કિશોર. અરે પ્રેમનો જાપ તો સૌ કોઈ જપે છે. જે લુચ્ચા રાજા, પ્રજા અને ચોર લોકો અને ઘણા લોકો પ્રેમની વાતો કરે છે, પણ પ્રેમ થયાની વાતો કરે છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ શુદ્ધ ભક્તિમય પ્રેમ વિના ક્યારેય પ્રસન્ન થતા નથી, ક્યારેય પ્રસન્ન થતા નથી. કારણ કે આ પ્રેમ લક્ષણા ભક્તિ શુદ્ધ ભક્તિ જોઈ, જરાય એમાં આવરણ કે મળ વિક્ષેપ ન હોય તો જ પરમાત્મા એને મળે, ન કદાપી મળે નહીં. કારણ કે શુદ્ધ પ્રેમ લક્ષણા ભક્તિ છે, એટલે તો સંતો એનું કોઈ વર્ણન નથી કરી શક્યા. શુદ્ધ ભક્તિમય પ્રેમ વિના ક્યારેય પ્રસન્ન થતા નથી પરમાત્મા. કબીર સાહેબ અથવા ભગવાન શ્રી કૃષ્ણ ખાસ કહે છે, ભક્તિની મૂળ સૂત્ર એ પ્રેમ જ છે, એ પ્રેમ જ છે. કારણ કે આ ભક્તિનું જે મૂળ સૂત્ર છે ને એ પ્રેમ જ છે. આવું ભગવાન શ્રી કૃષ્ણ કબીર સાહેબ કહે છે અને પણ ભગવાન બુદ્ધ પણ કહે છે અને પણ ઘણા સંતો કહે છે. પ્રભુ ભક્તિનો માર્ગ ખુલે છે. મૂળ સૂત્ર પ્રેમ છે અને પ્રેમના દ્વારાથી પ્રભુ ભક્તિનો માર્ગ ખુલે છે. પરમાત્મા એ આ પ્રેમનું ખીલેલું અંતિમ દિવ્યતમ પુષ્પ ગુલાબનું ફૂલ છે. આ પ્રેમનું ખીલેલું, આ જીવનની અંદર જે પ્રેમ લક્ષણા ભક્તિ લાગે ને એ એ આપણા કબીર સાહેબ અને ભગવાન કૃષ્ણ કહે છે કે આ પ્રેમનું ખીલેલું અંતિમ અને દિવ્યતમ પુષ્પ છે, એ ગુલાબનું ફૂલ છે. અને પ્રેમ લક્ષણા ભક્તિ સર્વથી ઉચ્ચ કક્ષા છે. માટે પરમાત્મા સાથે સાચો પ્રેમ કરો, પરમાત્મા સાથે સાચો પ્રેમ કરો.
કબીરા પ્યાલા પ્રેમ કા જેને અંતર દિયા લગાય. કબીર સાહેબ આપણા કહે છે, મેં તો એવા મેં પરમાત્મા સાથે જો પ્યાલા પીધા કે મારા અંતર દિયા લગાય. કબીરા પ્યાલા પ્રેમ કા જેને અંતર દિયા લગાય, અરે રોમે રોમોમાં ખીલી ગયા અમર પ્યાલા જેના પીધાય. અહીં કબીરદાસજી કહે છે કે મેં મારા અંતરમાં પરમાત્માના પ્રેમનો પ્યાલો પૂરેપૂરો ઉતારી દીધો છે. બસ હવે તો મારા રોમે રોમમાં પ્રેમાનંદનો સાગર ઉછાળા મારી રહ્યો છે, તો મારે હવે બીજા નશા કરવાની શી જરૂર છે, બીજા નશા કરવાની શી જરૂર છે? આવા કબીર સાહેબ કહે છે, મને તો એવો પરમાત્મા સાથે પ્રેમ પ્યાલાનો નશો ચડી ગયો છે, મારે બીજા કોઈ નશાની જરૂર નથી, એવો નશો મને પરમાત્મા સાથે લાગી ગયો છે. અરે કબીરા બાદલા સદગુરુ પ્રેમ કા હમ પર વર્ષા સાય, અંતર્યામી આત્મા જ્યાં જોવો ત્યાં દર્શાય. આવો પ્રેમ પ્યાલો જેને લાગી ગયો એને બીજો દેખાય નહીં. એના હૃદયની અંદર પોતે પોતાના સદગુરુ પરમાત્માની છબી છપાઈ ગઈ, એના સિવાય બીજું કોઈ હોય જ નહીં, એવું એને કબીરને થયું. એટલે કે છે કબીરા બાદલ સદગુરુ પ્રેમ કા હમ પર વર્ષા સાય, અંતર્યામી આત્મા જ્યાં જોવો ત્યાં દર્શાય. અમારા પર પ્રેમ ભર્યા પુષ્પોથી ખૂબ જ વર્ષા થઈ, આવું કબીર સાહેબ કહે છે. મારા સદગુરુએ અમારા પર એવી પ્રેમ વર્ષા ભર્યા પુષ્પોથી ખૂબ વર્ષા થઈ, અંતરાત્મા ખૂબ જ ભીંજાઈ ગયો અને મારું ભીતર જાણે સુંદર મજાનું હર્યું ભર્યું અને પ્રેમ વન ખીલી ઉઠ્યું હોય એવું મને પ્રગટ થયું. જ્યારે આપણા હૃદયમાં પરમાત્માના પ્રેમનો સાગર ઉમટ્યો ને ત્યારથી અમને એવી લાગણી થઈ રહી છે કે જાણે હરરોજ મારા પ્રભુ પ્રીતમ સાથેનો વિવાહનો દિવસ હોય અને જાણે કે દરરોજ પ્રેમના નૂતન વર્ષાભિનંદન થઈ રહ્યા હોય અને હું આઠે પોર આનંદની જ મારે હેલી હોય એવું મને પ્રગટ થઈ ગયું છે. આવું કબીર સાહેબ કહે છે કે પરમાત્માના પ્રેમનો જેને સાગર ઉમટ્યો હોય ને ભાઈ, ત્યારથી એમને એવી લાગણી થઈ જાય કે બીજો કોઈ છે જ નહીં, મારો પરમાત્મા પીવું સિવાય. જાણે હરરોજ મારા પ્રભુ પ્રીતમ સાથેનો મારે કેમ કાયમ માટે મારો પરમાત્મા સાથે વિવાહનો દિવસ હોય એવું મને લાગે છે. આવો કબીર સાહેબ કહે છે.
અને એ પ્રેમ નૂતન વર્ષાભિનંદન થઈ રહ્યા હોય અને હું આઠે પોર આનંદમાં જ મસ્ત રહું છું. મારો મને નિજાનંદની હેલી પ્રગટ થઈ છે. બીજા શબ્દોમાં રોજ રોજની પ્રેમ વર્ષાના કારણે જાણે મારા પ્રભુ પ્રીતમ સાથે મારા હૈયામાં અતિ આનંદનો મહાસાગર હિલોળા રહી લઈ રહ્યો છે. આવું કબીર સાહેબ કહે છે. મેં બધાય પ્રકારની ઔષધ ઔષધિઓથી મારો ઉપચાર કર્યો, પણ અંતે જાણ્યું કે આ જગતમાં પ્રીતમ પ્રભુ પરમાત્મા સાથે જો પ્રેમના જેવો કોઈ ઉત્તમ ઈલાજ નથી. આવું કબીર સાહેબે ગેરંટી આપી દીધી કે પ્રેમ કરો તો સદગુરુ પરમાત્મા સાથે એથી કોઈ વિશેષ ઉત્તમ ઈલાજ જ નથી. હૃદયમાં જેવો રતિ ભાર જેટલો જો પ્રેમનો સંચાર જે થયો ને તે આખો દેહ જાણે સુવર્ણમય બની ગયો હોય એવો કબીરને વર્તાણું. અને અદ્ભુત પ્રેમની રસાયણ છે. કબીર સાહેબ કહે છે કે અદ્ભુત આ પ્રેમની રસાયણ બુટી છે, જે પ્રીતમ પરમાત્મા સાથે પૂર્ણ પ્રેમથી જો પ્રીત કરે છે ને એનું જીવન ધન્ય ધન્ય બની જાય છે, ધન્ય ધન્ય બની જાય છે. તેને સંત ભક્તો થઈ ગયા અને જે પૂર્ણ પ્રેમથી પરમાત્મા પ્રીતમને મળ્યા છે ને ભાઈ, એને એના જન્મ મરણના ફેરા એક સેકન્ડમાં ટળી ગયા છે. માટે સબસે ઉસી પ્રેમ સગાય, સબસે ઉસી પ્રેમ સગાય. આપણા નિરાત મહારાજ પણ પ્રેમ લક્ષણા ભક્તિ વિશેનું વર્ણન બહુ કર્યું છે. અને પ્રેમ લક્ષણા ભક્તિ એટલે શું, પણ આપણા નિરાત મહારાજ પણ કહે છે, જેને પરમાત્માની સાથે પૂર્ણ પ્રેમ છે તે પરમાત્માના જ છે, પરમાત્માના જ છે. અને તે જીવને પરમાત્મા છેટા નથી અને પરમાત્મા તેને જ મળે છે. આપણા નિરાજ મહારાજ કહે છે કે જેને પરમાત્માની સાથે પ્રેમ કર્યો ને એને પરમાત્મા જરાય છેટો નથી અને પરમાત્મા તેને જ મળે છે. જેનું મન મહેરમથી પરમાત્મામાં લાગી ગયું છે ને ભાઈ, તેને પરમાત્મા મળ્યા જ છે. અને ભ્રમ, તમારો જે ભ્રમ અને ભય અંધારું તેનું તરત જ મટી ગયું છે. જેનું મન પરમાત્માની સાથે વિંધાઈ ગયું છે ને તેની વૃત્તિ તો શાંત થઈ ગઈ છે.
તેની સુરતા ઉલટી ગગનમાં સડી હોય છે, એટલે કે બહાર વ્રતિ જેની છૂટી જાય છે અને એનો લક્ષ સુરતા પર લાગી જાય છે અને એ તદુવત રૂપ સુરતા થઈને મસ્ત સદા રહે છે પોતાના પિયુ પરમાત્મામાં. ઈ તન ત્યાગી સુરતા લક્ષ પર સદાને માટે રહે છે, તે સદગુરુ સ્વામીની તે સોહાગણ બની છે. અને ઈ સુરતા તે સો જોબન ભરમાં જાગી છે અને જેનો અનુભવ દેશ છે. હવે અનુભવ દેશ એવો છે, ગંગા સતી ત્યારે એની શાખ પૂરે છે. આ નિરાયત મહારાજ કહે છે કે અનુભવ દેશ એવો છે અને ગંગા સતી એમાં શાખ પૂરે છે કે પિંડ બ્રહ્માંડથી પર મારો સતગુરુ, એનો હું દેખાડું તને દેશ હે પાનબાઈ. એ અનુભવ દેશ એવો છે, ત્યાં વસ્તી નથી, ત્યાં વસ્તી કીધી ઉનમુની ઘરની અને અનુરાગી છે નવતમ નારી એટલે સુરતા પીવને પ્યારી છે અને વણ માગી તે સુરતાને મોજ મળી છે પરમાત્માને મળવાની મળી જાય છે અને તે સદા સોહાગણ તેને કહેવાય છે. તે બેઠતા ઉઠતા હાલતા ચાલતા તેની દ્રષ્ટિમાં પરમાત્મા જ હોય છે, તેની દ્રષ્ટિમાં બીજું કશું જ હોતું નથી. જેને અમૂલક નામની પ્રાપ્તિ કરી છે ને તે સંત ભક્ત મોટા ભાગ્યશાળી છે અને એને એના હૃદયની અંદર પરમાત્માની જ છબી છપાઈ જાય છે, બીજો કોઈ એને નજરે આવતો નથી. જ્યાં જોવો ત્યાં એના પરમાત્મા પીયું જ દેખાય છે. જે સંતો મહાપુરુષો તેમની ભીતર વ્રતિ હોય છે ને તે આપણા નિરાત મહારાજ ખાસ કહે છે કે પ્રેમ લક્ષણા ભક્તિ રૂપી રસનું વર્ણન ખૂબ જ વિસ્તારથી કર્યું છે અને પ્રેમ લક્ષણા ભક્તિ એ પ્રેમની સૌથી ઊંચી પરાકાષ્ઠા છે, આવું આપણા નિરાત મહારાજ પણ કહે છે. ઘણી શ્રેષ્ઠ છે પ્રેમ. પ્રેમ જ બધાની ઉપરનો જ અને સર્વેનો સાર છે. સૌથી ઊંચી પ્રેમ સગાઈ, પ્રેમ બિના ન પાવે નંદકુમાર. જે પ્રેમી ભક્તો પ્રીતમ સ્વામી વાલા શબ્દોનો ઉપયોગ કરી પરમાત્માની ભક્તિમાં તરબોળ થઈ થયા છે ને એનો તો બેડો પાર થઈ ગયો. સગુણ અને સાકાર સ્વરૂપનો મહિમા સંતો પ્રેમીઓએ ગાયો છે.
સગુણ અને સાકાર સ્વરૂપ કોણ છે? તો કે આપણા સદગુરુ એ જ પરમાત્મા રૂપ છે. ભક્તિ રસમાં મસ્ત બનેલા જે સંત ભક્તો અથવા સુરતા પરમાત્માને પોતાના પરમ પ્રેમી પતિ સમજીને પોતે તેમની પ્રેમાળ શ્રી સુરતા શૃંગાર રસથી ભક્તિ કરે છે. અને આ પિયુ પરમાત્મા મસ્ત થયેલા સંત સુરદાસ, સંત નરસિંહ મહેતા, અરે મીરાબાઈ અને સતી તોરલબેન અને રૂપાદે ગંગા સતી લોયણ, સંત તુકારામ, આવા ઘણા મહાપુરુષો અને ઘણા આપણા જેવા ઘણા અનંત ને અપાર મહાપુરુષોએ એ પદને પામી ગયા છે, જેને પરમાત્મા પ્રત્યે જેને સાચો પ્રેમ પ્રગટ થયો છે ને તેને તો આનંદની હેલી આનંદની હેલી ઉભરાણી છે. આનંદની હેલી એવી ઉભરાણી છે કે તેના ઘટ ભીતરમાં પ્રગટ છે અને તે અજર રસને માણે છે. માટે આપણા સંતો અથવા નિરાત મહારાજ ખાસ કહે છે કે આવા મનુષ્ય અવતાર પિયુને મળ્યા વિના એળે વયો જાય છે, એળે વયો જાય છે. માટે તમે પિયુ પરમાત્મા સદગુરુને જાણી લ્યો, જેથી તમારું જીવન ધન્ય બની જાય. જેનો ભરથાર ઘેર નથી પરમાત્મા, તેને હું આ વાત કરી રહ્યો છું કે તેને ઘણું વિરહનું દુઃખ થાય છે. આવું નિરાત મહારાજ કહે છે, જેને પરમાત્મા સાથે પ્રેમ નથી થયો ને એનો તો અવતાર એળે જાય છે. તમારા જે સદગુરુ સંતનો સંગ કરે છે ને ભાઈ, અને જે તેનો સમાગમ કરે તે સર્વથી શ્રેષ્ઠ છે. સંત સદગુરુના સમાગમથી તમારા સઘળા દુઃખો મટી જાય છે અને આવી પ્રેમ લક્ષણા ભક્તિનો મહિમા છે. આપણા નિરાત મહારાજે ખાસ વર્ણવ્યો છે. પ્રેમવર્તી પ્રેમવંતીને સુરતાને પિયુની ચાહના ખૂબ જ હોય છે. જેમ શીપને સ્વાતિ પ્રિય લાગે છે તેમજ ગુરુ પિયાને મિલાવે છે. તે ગુરુ ભક્તિને અતિ પ્રિય લાગે છે. ગુરુ એ જ પિયુ છે, ગુરુ એ જ પરમાત્મા છે, સદગુરુ એ જ સદગુરુએ ખાસ દાસી પર દયા કરીને પિયુના નામ સ્વરૂપનું મિલન કરાવી દીધું. હવે મારી આશા બધી પૂરી થઈ ને હું મૂળ વતનમાં જઈ ને જ્યાં જાવું અસંભવ છે એ પદને હું પામી અને મારા પિયુ પરમાત્માને પામી હું એક રસરૂપ થઈ ગઈ છું, હું એક રસરૂપ થઈ ગઈ છું. આવું નિરાત મહારાજ કહે છે કે હું એક રસરૂપ થઈ અને પરમાત્માને મળવું હતું, એ એ પરમાત્માને હું પામી ગઈ, આવી સુરતા કહે છે. અને જેને જેને પિયુ પરમાત્માને જેને પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટ થઈને એ જીવનો બેડો પાર થઈ ગયો, એ જીવનો બેડો પાર થઈ ગયો. માટે સબસે ઊંચી પ્રેમ સગાઈ આપણા નિરાત મહારાજ કહે છે, કબીર સાહેબ કહે છે અને કૃષ્ણ ભગવાન પણ કહે છે અને બુદ્ધ ભગવાન પણ પ્રેમ લક્ષણા ભક્તિ વિશે અતિ કીધું છે. એટલે કે સબસે ઊંચી પ્રેમ સગાઈ. બોલો સદગુરુ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.